આદિવાસી નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના ગઢમાં જ હવે ભારતીય જનતા પાર્ટીએ ગાબડું પણ પાડ્યું છે અને ત્યાંના લોકોએ chaitar vasava હાય હાયના નારા પણ બોલાવ્યા છે. વિગતવાર વાત કરવી છે ડેડિયાપાડાનું જે રાજકારણ ગરમાયું છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આદિવાસી વિસ્તારમાં ધારાસભ્ય chaitar vasava છે તેમની પકડ હવે શું ઢીલી પડી રહી છે તે સવાલ હવે એટલે ઉપસ્થિત થઈ રહ્યા છે કે લાંબો સમય તે જેલવાસ ભોગવે છે. કોર્ટ તેમને એક વર્ષ માટે તેમના મત વિસ્તાર ડેડિયાપાડામાં જવા માટે પ્રતિબંધ ફરમાવે છે અને ભારતીય જનતા પાર્ટીએ આજે ડેડિયાપાડામાં જ આમ આદમી પાર્ટીના સાથે સંકળાયેલા 500થી વધારે કાર્યકરો છે તેમને ભાજપમાં જોડ્યા છે અને આ કાર્યકરોએ આ ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છે તેમના વિરુદ્ધમાં હાય હાયના નારા પણ લગાવતા હવે રાજકારણ પણ ગરમાયું છે. જે પ્રકારે ત્યાંના સ્થાનિકોએ હાય હાયના નારા લગાવ્યા અને ત્યાર પછી આ જ જિલ્લાના જે ભાજપના પ્રમુખ છે નીલ રાવ, તેમણે આ મામલે પણ પ્રતિક્રિયા આપી છે.
આજે તેલીપાડા ગામ ખાતે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી bhupendra patel દ્વારા જે પ્રમાણે દેશનો વિકાસ થઈ રહ્યો છે, વિસ્તારનો વિકાસ થઈ રહ્યો છે અને હાલમાં જ ચીકદા તાલુકો પણ જે ડેડિયાપાડામાંથી તાલુકામાંથી અલગ કર્યો લોકોની સુખ સુવિધા માટે, અને આ બધા કામોથી પ્રેરાઈને તેલીપાડા ગામના લગભગ યુવાનો, વડીલો, માતાઓ, બહેનો 500થી વધારે લોકોએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. દેડિયાપાડા તાલુકામાં, દેડિયાપાડા વિધાનસભામાં સામાન્ય જે પ્રજાજનો છે એમને નાની મોટી જે કંઈક સમસ્યા હોય, કંઈક કામ હોય ત્યારે એમને જેમની પર વિશ્વાસ મૂકવો હોય એવા વ્યક્તિઓ આ વિસ્તારમાં રહેતા નહીં, ઉપસ્થિત રહેતા નહીં અને ખૂબ સમસ્યા પડતી હોય છે. ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો પણ સક્રિય થઈ અને હવે બૂથ લેવલ પર કામ કરે છે, ત્યારે આ બધા વિષયોને ધ્યાનમાં રાખી અને એક નવી ઉર્જા સાથેનું વાતાવરણ આજે તેલીપાડા ગામની અંદર જોવા મળ્યું છે અને ગામે ગામ લોકોને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટેનો ઉત્સાહ છે. ભૂતકાળની અંદર જે લોકો છેતરીને ગયા હતા, ક્યાંક યુવાનોને, મહિલાઓને, એ લોકોથી હવે દેડિયાપાડા વિધાનસભાની પ્રજા ત્રસ્ત થઈ છે અને એના કારણે ખૂબ મોટી સંખ્યામાં લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
આમ chaitar vasava છે, ચૈતર વસાવાનો ડેડિયાપાડા મત વિસ્તાર છે. અવારનવાર આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે ત્યાં જતા હોય છે, ત્યાં સભાઓ પણ ગજવતા હોય છે, પરંતુ આ ડેડિયાપાડાના ટીલીવાડાના લોકો છે તેમણે આમ આદમી પાર્ટી છે તેનો ત્યાગ કર્યો છે. ચૈતર વસાવાના હાય હાયના નારા બોલાવ્યા છે અને હવે તેમણે આ ભારતીય જનતા પાર્ટી છે તેનું દામન પકડતા રાજકારણ પણ ગરમાયું છે. જે પ્રકારે mansukh vasava અને chaitar vasava સામ સામે હોય છે અને જે પ્રકારે આ નીલ રાવે આ ડેડિયાપાડાના chaitar vasava છે તેમના ગઢમાં ગાબડું પાડ્યા પછી પ્રતિક્રિયા પણ આપી છે અને આમ આદમી પાર્ટીને આડે હાથ પણ લીધી છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ત્યાં ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.